નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar ચોવીસ. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદ જિલ્લાના ફતેપુરા ગ્રામ પંચાયતમાંથી આવતા એક મહત્વના સમાચાર તરફ નજર નાખીએ. ફતેપુરા ગ્રામ પંચાયતમાં રૂપિયા આઠ પોઈન્ટ પંચાણું લાખની સરકારી ગ્રાન્ટની ઉચાપતના આરોપોની તપાસ મામલે નવો વળાંક આવ્યો છે. આ મામલે ગામના સરપંચ અને આગેવાનોએ તપાસમાં નિષ્પક્ષતાનો અભાવ હોવાનો ગંભીર આક્ષેપ કર્યા છે. દાહોદ જિલ્લાના ફતેપુરા ગ્રામ પંચાયતમાં વહીવટદાર અને તલાટી પર ખાનગી કામ માટે સરકારી ગ્રાન્ટના આઠ પોઈન્ટ પંચાણું લાખ રૂપિયાની ઉચાપતનો આરોપ લાગ્યો હતો. આ મામલે ફતેપુરા ગ્રામ પંચાયતના સરપંચે મુખ્યમંત્રીને રજૂઆત કરતા દાહોદ જિલ્લા વિકાસ અધિકારીએ તપાસના આદેશ આપ્યા હતા. આજે તપાસ માટે ફતેપુરા તાલુકા પંચાયતના વિસ્તરણ અધિકારી યોગેશ ડામોર અને તાલુકા વિકાસ અધિકારી સ્થળ તપાસ માટે ફતેપુરા પહોંચ્યા હતા. જોકે સરપંચ પ્રવીણભાઈ પંચાલ અને ગામના આગેવાન વિનયભાઈ અગ્રવાલનો આક્ષેપ છે કે આ તપાસ પૂર્વગ્રહથી ભરેલી હતી. તેમનું કહેવું છે કે અધિકારીઓએ અરજદારોને સાથે રાખ્યા વિના અને અગાઉથી જાણ કર્યા વગર તપાસ હાથ ધરી હતી. એટલું જ નહીં, અધિકારીઓએ પૂર્વ તૈયારી કરેલા જવાબો પણ સહી કરવા માટે દબાણ કર્યું હોવાનો પણ આરોપ છે. જ્યારે પંચાયત સમાચાર ટ્વેન્ટી ફોરના રિપોર્ટર દ્વારા અધિકારીઓને આ અંગે સવાલો પૂછ્યા ત્યારે અધિકારીઓએ સ્પષ્ટ જવાબ આપવાને બદલે સ્થળ પરથી ખાનગી ગાડીમાં બેસી ભાગી છૂટ્યા હતા. સરપંચ અને ગ્રામજનોએ આ તપાસને નિષ્પક્ષ નથી ગણાવી અને તાલુકા વિકાસ અધિકારીને મૌખિક રજૂઆત કરીને માંગ કરી છે કે અરજદારો અને સરપંચની હાજરીમાં નિષ્પક્ષ તપાસ હાથ ધરવામાં આવે. આ મામલે ફતેપુરામાં ફરી એકવાર ચર્ચાઓ ગરમાઈ છે અને ગ્રામજનો ન્યાયની આશા સાથે આગળના પગલાંની રાહ જોઈ રહ્યા છે. આ મામલે હવે તાલુકા અને જિલ્લા વહીવટીતંત્ર આગળ શું પગલાં લેશે તેના પર સૌની નજર છે. અમે આ સમાચાર પર નજર રાખીશું અને તમને દરેક અપડેટ આપતા રહીશું. ત્યાં સુધી જોતા રહો Panchayat Samachar twenty four.
સાહેબ, પંચાયત સમાચારમાંથી આવું છું, વિશાલ નાહર. એક બે મિનિટ, શેના માટે આપ આવેલા છો સાહેબ?
બધા જે આ કામો થયેલા છે,
શેના કામ માટે?
આ સીસી રોડ ને એના માટે.
એટલે કઈ બાબત પર એમ સાહેબ? કામ તો ઘણા બધા ફતેપુરામાં થયેલા છે.
સરપંચશ્રીએ અરજી કરેલી એના માટે.
કઈ અરજી કરેલ છે સાહેબ?
સરપંચશ્રીએ જે કામો માટે અરજી કરી.
તો આપ તો સ્થળો તપાસમાં નથી અને આપણે તો અહીંયા બેઠા છો.
હમ
અહીંયાથી ઠંડુ પીણું ગયું છે, અમે જોયું છે. તમને કોઈ માણસો આવે છે, ચા પા નાસ્તો કરો છો.
પેલા ભાઈ મંગાવી. ના, નાસ્તો બસ્તો કંઈ નહીં.
તમને અરજી કરતાને તમે નથી બોલાવતા, એને તમે બારોબાર જવાબ આપો.
ના, બોલાયા ને અમને.
એ અરજી કરતા જ મને મોકલ્યો છે.
હા, આપ સરપંચ હતા ને, હાજરીમાં હતા.
તો સરપંચ હાજરીમાં હતા, પણ સાહેબ કોઈક સ્થળે તમે સરકારી ઓફિસ પર બેસીને કે પંચાયત પર બેસીને જવાબ લખાવવાની જગ્યાએ તમે સ્થળ પર નથી લખાયું.
ના, સ્થળ પર, સ્થળ પર, સ્થળ પર.
મારા જોડે અરજદાર આવે છે, એ બી જવાબ આપે છે.
હા હા હા, કશો વાંધો નહીં.
આપનું નામ સાહેબ શ્રી?
મારું ભાઈ વાય બી ડામોર,
ભાઈ બી શું હોદ્દા પર છો આપ?
વિસ્તરણ અધિકારી.
વિસ્તરણ અધિકારી. ને આ સ્થળ ક્યાં આ બાજુ આવેલું છે સાહેબ?
બસ અહીંયા આ કામ આ જે એટલે આ બતાવું
ચલો અમને બતાવો ને સાહેબ, કાગળ પર તમારા કાગળ હિસાબે કયું આવ્યું છે અમને બતાવો એમ.
જે વહીવટી.
ગ્રામ પંચાયતે લીધેલી છે એ મુજબ.
સાહેબ, અમને નથી ખબર ગ્રામ પંચાયત શું લીધું. તમારા જોડે જે કાગળ છે એ અમને, તમે કયું સ્થળ તપાસ કરી, કયું બતાવો ને.
જો અમે છે ને, બરાબર છે, અહીંયા જો
ચલો સાહેબ જરાક, અમે ગ્રામજનો છીએ અને પત્રકાર છીએ, અમને બતાવો કઈ ગાડી સ્થળ તપાસ કરી તમે એમ.
બરાબર બરાબર ઠીક છે.
કઈ બાજુ છે સાહેબ, બતાવો ને.
જે વહીવટી મળેલી છે એ મુજબના રસ્તા અમે જોવા છે,
હા, કઈ કઈ વહીવટી છે બતાવો ને, કઈ બાજુ વહીવટી અમને નથી ખબર સાહેબ.
બરાબર છે. આ મસ્જિદના પાછળના ભાગ આ આરસીસી રસ્તો, બરાબર, આ બતાવ્યો છે એમને, બરાબર છે.
કઈ? હા તો ચલો બતાવો ને સાહેબ જરાક, આરસીસી બતાવો ને કઈ બાજુનો છે.
જો અમે ઇન્ટરવ્યુ આલવા નથી આવ્યા, બરાબર છે.
સાહેબ મને એમ કહો, તમે જે બી બતાવો એ અમે પૂછીએ છીએ કઈ બાજુની તમે સ્થળ તપાસ કરી એમ, મારું એવું પૂછવું છે.
ભલે ભલે
એક ને બીજું કયું સ્થળ છે સાહેબ?
મને એમ લાગે મારે બાકી.
ના, દુશ્મનીની વાત નથી મનોજ.
સ્થળ બીજું કયું છે
આપણે તે પૈસા લીધા તો તું કાઠો.
હે સાહેબ?
તારે તે લીધા નથી, તું કેમ આટલો બધો ગભરાય ભાઈ?
જો ત્રણ કામો હતા, બરાબર.
હા હા,
આ આ રસ્તાની વાત હતી, બરાબર.
તે સરપંચને ઊભા રાખજો. લે, સરપંચને ગાડીમાં ઊભા રાખજો પાંચ મિનિટ. સાહેબ બીજી કયું સ્થળ તપાસ કર્યું આપે?
હમ બોલો.
આ તો આપણે આ આરસીસી આરસીસી તો સાહેબ ચાર રોડ પડે છે અહીંયા.
બરાબર.
કયો રોડ કે તમારા હિસાબથી બોલે છે, વહીવટીના હિસાબથી?
જો આ રસ્તા બતાવે છે, બરાબર છે.
આ રસ્તા બતાવે છે. આ રસ્તા એટલે કયું છે? આ પંચાયતના અંદર લખિતમાં છે આ રસ્તા, તમને એવું ધ્યાન છે?
હા, વહીવટી આપે, વહીવટી.
વહીવટી આપેલી છે એટલે હા, ના એમ નહીં, એટલે સાહેબ તમારા મુજબ આ રસ્તો બનેલો છે સાહેબ, તમારા હિસાબથી આ રસ્તો બનેલો છે?
હા, એના હિસાબે તો એમને એમ થોડા આવી જવાના હતા. એમને ગ્રામ પંચાયત આ રસ્તો બનાવેલો છે.
આ ગ્રામ પંચાયત બનાવ્યો છે
હા, ગ્રામ પંચાયત દ્વારા એવું કહેવા માંગે છે, બરાબર.
આ બનાવ્યો છે ગ્રામ. જો સરકાર આવા રસ્તા પાક આવા વ્યવસ્થિત બનાવતી હોય, વર્ષો ચાલે એવા.
એવું? હા સાહેબ, બીજું બી કંઈક છે એના અંદર અરજીમાં? ખાલી આ આ એકલો જ છે રસ્તો, એકલો જ?
બીજું દિવાલનું કામ છે, બરાબર છે.
ક્યાં આગળ છે સાહેબ? એ કઈ દિવાલ છે?
યા પંચોએ લખાવ્યું છે અહીંયા, ત્યાં પછી પચવાના છે,
હા, પંચો નહીં સાહેબ, કયા પંચ?
પંચ તમે ઘરમાં બેસીને પંચોને રૂબરૂ કરો, તમે સ્થળ પર
પંચ તો સરપંચ પંચો સાહેબ,
અહીંયા
છો જ નહીં.
પંચ કોણ સાહેબ?
થઈ જ ગયા છે.
હા, તમે એ
અમારે બેસીને લખવાનું અહીંયા નથી
સાહેબ પંચ કોણ? એક
એ એ
ત્યાં, બરાબર બરાબર.
મિનિટ સાહેબ, પંચ કોણ ગણો છો તમે? પંચમાં કોણ આવશે સાહેબ?
આ માણસો હતા ને અહીંયા.
કોણ બતાવો? કોઈ પંચવાળા છે જ નહીં ભાઈ. કોઈ તમે જવાબ આપ્યો? હા હે હા, એટલે ક્યાં આગળ થયા છે સાહેબ આ પંચ?
હા હા, સ્થળ પર થયેલા છો આવા કામ.
સાહેબ આ ચાલુ સભ્ય સાહેબ, એક મિનિટ, તમે ભાગો છો,
આ બધું ગલત જ તમે જવાબ આપશો સાહેબ.
ના ભાગવાની
તમે ભાગો છો જી, અમને જવાબ નથી આપી રહ્યા.
હા હા હા, તમે ખોટા જવાબ લઈ ગયા સાહેબ, તમે ખોટો લઈ ગયા છો, બરાબર છે. આ તો અમે એવું થયું કે ચોરને જ કહીએ, ચોર ભાઈ તું તપાસ કર, આ ચોરી થઈ એની. આ એનો મતલબ આ થયો.
આ સાહેબ ભાગે છે. પંચાયતના અને ગામના ગ્રામજનો ઊભા છે. આ દાહોદથી આવેલા છે, ચા પાણી નાસ્તો કર્યો છે, પોતાનું પ્રાઇવેટ વ્હીકલ લઈને આવ્યા છે અને પ્રાઇવેટ ઘરોની અંદર બેસી અને કોઈપણ સ્થળ તપાસ અત્યારે જગ્યા પર કરેલ નથી. અને આપણે પત્રકારને બી ખોટું બોલે છે અને ગ્રામજનોને બી, એમના મળતિયાઓને એ લોકોએ બધાએ પંચના બોલાવી ને આ ભાગી ગયા છે. આ દાહોદથી કોઈક સાહેબ આવેલા છે.
કુમાર સુભાષચંદ્ર અગ્રવાલ. આજે રોજ ફતેપુરા ગ્રામ પંચાયતને નવ લાખ આઠ આઠ લાખ પંચાણું હજાર એકસો બાવીસ રૂપિયાની જે ઉચાપત કરવામાં આવી હતી એની તપાસ માટે જે તે અધિકારી આવ્યા હતા એ અમને ખબર નથી ને અમારી પાસે કોઈ લેખિતમાં રજૂઆત નહોતી કે કોઈ જાણ નહોતી. અમારી જાણ બહાર તપાસ અધિકારી આવ્યા હતા અને અમને બોલાયા હતા. ખાનગી રૂપે ફોન કરાયો હતો મનોજભાઈ કલાલ જોડે કે તમારે અહીં આગળ સાહેબ બોલાવે છે, ને અમારી પાસે કોઈ પરિપત્ર આવ્યું નથી કે તપાસ માટે અમે આવવાના છીએ કે એવું તેવું કશું અમને ખબર નથી. અમારી જાણ બહાર આ લોકો બધા અધિકારી આવે છે અને બધું ભીનું સંકલનમાં મળેલા રહે છે.
ને જે સ્થળ તપાસણી કરવા માટે આવ્યા હતા પંચકેસ કરવા માટે, ત્યાં અમારી પાસે કોઈ રજૂઆત કરવા માટે આવ્યા નહોતા.
એટલે એટલે તમે સ્થળ તપાસ પર લઈ ગયા હતા કે સ્થળ તપાસ કરેલ છે ખરી આ લોકોએ?
સ્થળ તપાસ કર્યા વિના ડાયરેક્ટ પંચકેસ કરીને જતા રહ્યા.
એવું છે. તો પંચ કેસમાં કોણ કોણ હાજર હતા?
પંચ કેસમાં જે તે અધિકારી હતા એ અધિકારી અમે જાણતા નથી. પતા તાલુકાના એસ ડીડીઓ કરીને હતા આપણા પંકજભાઈ કરીને, અને બીજા સાહેબ કોણ હતા એ અમને ખબર નથી. અને અમારા સરપંચ હતા નવા પ્રવીણ પ્રવીણભાઈ શંકરલાલ પંચાલ.
ઓકે, તો આપને સ્થળ પર લઈ ગયા હતા ખરા કે આપ એમને સ્થળ પર લઈ ગયા હતા ખરા?
ના, ખાનગી જાહેર માલિકીના મકાનના અંદર અમને બોલાયા હતા.
ઓકે, એટલે કોઈ સ્થળ તપાસ કરેલ નથી.
સ્થળ તપાસ કોઈ કરી નથી.
તો પછી આપે શું જવાબ આપ્યો એમને?
અમને અયોગ્ય કામ લાગ્યું એટલે અમે કોઈ જવાબ આપ્યો નથી. એમને જે લખ્યું નોટિસ એ અમે કંઈ ગણી નહીં.
એટલે કોને લખીને આપી નોટિસ?
એ લોકો જાતે લખતા હતા, અધિકારીઓ જવાબ લખતા હતા.
એટલે જવાબમાં લખતા હતા? એટલે તમને પૂછ્યા વગર જવાબ લખ્યા તો?
અમને પૂછ્યા વગર જવાબ લખતા હતા.
અને ડાયરેક્ટ સહી કરો.
અમને કહે કે રોડ ક્યારે બને? મેં કહ્યું સાહેબ અમને ખબર નથી.
બરાબર છે.
ત્યાંની આ સ્થાનિક લોકો એમ કહે કે મસ્જિદવાળો રોડ બનાવેલો છે ચોથા મહિનામાં, ને ડમ્પિંગ યાર્ડ અમે પૂછ્યું કે સાહેબ ડમ્પિંગ યાર્ડ ક્યાં આવેલું છે?
પણ પણ એ મસ્જિદનો રોડ ઉલ્લેખ.
ડમ્પિંગ યાર્ડ અમને ખબર નથી ક્યાં આવેલું છે.
ઓકે, એટલે સ્થળ તપાસ કરેલ નથી આપના મુજબ.
હા.
હું ફતેપુરા ગ્રામ પંચાયત સરપંચ સત્તર સાતના રોજ પંચાયત બોડીમાં બેઠો. એ દિવસે સાડા દસ વાગે, અમે અગિયાર વાગે બેઠા સરપંચ બોડીમાં, સાડા દસ વાગે મારી પંચાયતમાંથી આઠ લાખ ને પંચાણું હજાર રૂપિયા ઉપડી ગયા. એ ખબર મને પડતા અમે ડીડીઓ સાહેબને અરજી કરી. ડીડીઓ સાહેબ ગયા પછી ડીડીઓ સાહેબ તપાસ કરશું. તપાસમાં એવું કીધું કે ગ્રામ પંચાયતે તળાવ બાજુ બે રોડ બનાવેલા છે અને એક ડમ્પિંગ યાર્ડ બનાવેલું છે. પણ સ્થળ જગ્યા જોતા મને રોડ દેખાય પણ ડમ્પિંગ યાર્ડ તો દેખાતું જ નથી. અને આ રોડ કોને બનાવ્યો છે એ બી મને ખબર નથી કે એ વખતે હું સરપંચ તરીકે હતો નહીં. ને એ દિવસે તપાસ કરતા કરતા આજના દિવસમાં આ લોકો મારી કને સરપંચશ્રીની અધ્યક્ષસ્થાને પંચકેસ કરવા આવ્યા. તો
કોણ આવ્યું હતું?
એ અમારી હતો, એ પછી બીજા બે અધિકારીઓ હતા, ત્રણ અધિકારી ટૂંકમાં હતા, બરાબર.
હા,
એ ત્રણ અધિકારી સાહેબ હું તો ફરિયાદી છું, આમાં મારો મારો પંચકેસમાં જવાબ હોતો નથી, હું જવાબ નહીં કરું સાહેબ. હું ને આ જવાબ તમે લખાવો છો એ બી ખોટો છે કે ડમ્પિંગ યાર્ડ તો આજે છે જ નહીં જગ્યા પર. મેં કીધું કે ડમ્પિંગ યાર્ડ ક્યાં છે?
એ લોકોએ શું જવાબ લખ્યો છે?
જ્યારે કહ્યું કે આ જગ્યાએ ડમ્પિંગ યાર્ડ ત્રણ મહિના પહેલાં પંચોના ત્યાં પણ બનેલું હતું અને આ રોડ બી એમ કે ચોથા મહિનામાં આ બનાવ્યો છે મનોજભાઈએ.
એવું કેવું છે એમનું?
હા,
અને સ્થળ તપાસ કરી ખરી આ લોકોએ?
સ્થળ તપાસની રોડ જ બતાવ્યો છે.
બસ.